સીતારામ બધાયને, સ્વાગત છે આજનો આપણા નવા વ્લોગમાં. આપણે પાર્સલ આવ્યું હતું, તેથી આપણે તમને આ હાડીઓ બતાવીએ થયું. પેકી પેક પોસ્ટર પીસ ટાંકામાં હાડીયું છે. એક બે હાડીયું ખોલ્યું થયું, ઘરાક આવે એટલે આપણે ખોલીને આપણે એને બતાવીએ. એકદમ સ્મૂથ પોચું સ્લીક સાડી આવશે, એકદમ મસ્ત. જો તમને વિડીયામાં દેખાય, આપણે એકદમ એનું શાઇનિંગ મારીએ. બ્લાઉઝ આવશે, આખી ને ફૂલ હેવી સાડી છે. એકદમ મસ્ત સ્લીકમાં આપણી આ સાડીનું કાપડ છે. એનો પાલવ છે, એકદમ મસ્ત પોસ્ટર પીસમાં આપણી સાડી આવશે. ને આપણી આ એકદમ લાઇટ પીચ વરિયાળી કલરની સાડી છે. જેના આપણે તમને એના આપણે કલર બતાવી દઈએ. છ કલર છે. આપણે એક કલર એનો જ આપણે તમને ઝેરી લીલો કલર, આપણે પાલવ આવીએ, ઝેરી લીલો કલર છે આપણી એનો. પછી એનો આપણી દુધિયા કલર છે, બાટલી કલર, એકદમ રામા કલર, બીટ કલર, છ કલર આવશે. ઘાટો રાણી ગુલાબી કલર છે. ને આપણે વરિયાળી કલર તમને ખોલીને બતાવ્યો. આપણે આ રીતે સાડીનું પોસ્ટર પીસ આવશે. પોસ્ટરમાં આપણે આ સાડીનું આ રીતનું એનું આપણી પોસ્ટર આવશે. એકદમ હેવી લુકમાં છે. ને આ સાડીનો ભાવ માત્ર 750 રૂપિયા છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ ને વરિયાળી કલર જે આપણે હતો એ આપણે તમને બતાવી દીધો. છ કલર છે આપણી એના. બધી સાડી અંદરથી એવી જ આવીએ આપણે. લીલો કલર, પછી રામા કલર, પછી રાણી કલર, પછી ડાર્ક બીટ કલર. બીટ કલરની બહુ ફેશન છે અત્યારે. ને રામા કલર ઉપર છે. આપણી આ છ સાડી છે. છ છ સાડીના આપણી એ લુક આવ્યા, પીસ આવ્યા હતા. પછી આપણે 750ના ભાવમાં આખીને ફૂલ ફ્રેશ છે. આનો આપણી ટાંકો તોડી નાખીએ.
ને આપણે તમને આ સાડી બતાવી દઈએ. એકદમ લચકો સ્મૂથ કાપડ, લગ્ન પ્રસંગમાં પહેરાય એવી સાડી છે. અને આપણી આ સાડીમાં અહીંયા જરીનો પટ્ટો આવશે. ઓલી સ્લીક ઉપર હતી, આ સ્લીક ઉપર આપણે અહીંથી શાઇનિંગનો જરીનો એકદમ પટ્ટો આવશે. એકદમ પોચું ને સ્મૂથ, પ્રસંગમાં પહેર્યા જેવી સાડી છે. આખી સાડી ફ્લાવર પ્રિન્ટની છે. આખી સાડીમાં ફ્લાવર આવશે આ રીતના સાડીમાં. કોઈ પણ તમને પીસ ગમીએ, ટાંકા હોતું તો પણ હું ટાંકા ખોલે, કમ્પ્લીટ જોઈ ચેક કરીને જ તમને મોકલીશ. નુકસાનીવાળી સાડી હું કોઈને આપી નહીં. તો આખી સાડીમાં આપણે નુકસાની આવતી નથી. ઝેરી લીલો મહેંદી કલરની સાડી છે, જેમાં એનું આપણે બ્લાઉઝ આવશે. આપણે આખી સાડી એવી છે, જે આપણે તમને મહેંદી કલર બતાવ્યો એમાં આપણી એકદમ ઘાટો ઝેરી લીલો કલર છે બ્લાઉઝ, એટલે આપણે એનો બીજો કલર ને આપણે એનો ત્રીજો કલર. જે દિવસે આપણે પહેલો વીડિયો બનાવ્યો તેથી આપણે બધી સાડીના સોએ સો કલર બતાવ્યા હતા. તેથી આપણી પાસે કલર અવેલેબલ હતા. આના અત્યારે ત્રણ જ કલર છે, ત્રણ કલર આપણે વેચાઈ ગયા છે. છ છ કલરની આ સાડીઓ થયું. આખી સાડીઓ પોસ્ટર પીસમાં આવે છે આપણી. આ ટાઈપમાં આપણે એનું પોસ્ટર પીસ આવી. આ ગ્રીન સાડીમાં આપણે એનું પોસ્ટર પીસ છે ને એકદમ હેવી લુકમાં લગ્ન પ્રસંગમાં પહેરાવી આપણે આ સાડીઓ છે. તો નીચે મારા કોન્ટેક નંબર આપ્યા, કોઈ પણ સાડી જોતી હોય તો એ કીજો. બીજી સાડી આપણી સ્લીકમાં બતાવી, નાણાં જીના આપણે ટાંકા નહીં ખોલ્યા, એના પણ આપણે તમને ટાંકા ખોલે અને આપણે તમને બધું ચેક કરીને જ આપણે પાર્સલ કરવાની રહે. હવે આપણે ગુલાબી કલર, મહેંદી કલર ને ઘાટો ઝેરી લીલા કલરની સાડી છે. ને જો કોઈ પણ તમને મારો વીડિયો ગમે, તમને આમાંથી મારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. ને જેટલો વહેલો વીડિયો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે જેટલો વહેલો વીડિયો જોયો એટલી વહેલી સાડી તમારી થાય. બાકી અટાણે તો જાજો માલ આપણે દરરોજનો દરરોજ ઉપડતો જ જઈશ ને માલ ઉપડે પણ જાય, તો તમને વહેલે વહેલી સાડી મળે. મળીએ પાછા નવા બ્લોગમાં. આવ.